ઝાલોદ તાલુકાના વરોડ મુકામે સોમેશ્વર મહાદેવ મંદિરમાં અજાણ્યા તસ્કરોએ કર્યો હાથ ફેરો. દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકાના વરોડ મુકામે સોમેશ્વર મહાદેવ મંદિરમાં અજાણ્યા ચોર ઈસમોએ મંદિરને નિશાન બનાવી મંદિરમાંથી દાનપેટીમાંથી રોકડ રકમ તેમજ ભગવાનના આભૂષણો મળી અંદાજિત એકસઠ હજાર પાંચસોની ચોરી કરી પલાયન થઈ જતા પંથકમાં ચકચાર મચી જવા પામી છે. ઝાલોદ તાલુકાના વરોડ ગામે આવેલ સોમેશ્વર મહાદેવ મંદિરમાં ગત રાત્રિના સમયમાં મંદિરના દરવાજાનું તાળું તોડી અજાણ્યા તસ્કરો મંદિરમાં ઘૂસ્યા હતા અને મંદિરમાં મૂકેલી દાનપેટી તોડી તેમાંથી રોકડ રકમની ચોરી કરી હતી. મંદિરમાં શિવલિંગ પર લગાવેલ ચાંદીના કોટિંગ તેમજ ભગવાનના આભૂષણોની ચોરી કરી પલાયન થઈ ગયા હતા. વહેલી સવારે મંદિરે આવેલા સ્થાનિક મંદિરનો દરવાજો તૂટેલી હાલતમાં જોતા વરોડ ગામના સ્થાનિક લોકોને જાણ કરતા સ્થાનિક લોકો ઘટના સ્થળે દોડી આવ્યા અને ઘટનાની જાણ લીંબડી પોલીસને કરતા પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી અને ચોરીની ઘટના સંદર્ભે અજાણ્યા તસ્કરો વિરુદ્ધ ફરિયાદ દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે.
આજ રોજ સોમેશ્વર મહાદેવ મંદિર ખાતે ભગવાનના આભૂષણોની જે ચોરી થયેલ છે તે વરોડ ગામ વતી ખરેખર ખૂબ જ નિંદનીય બાબત બનેલ છે. શિવજીની પ્રતિમા પર નાગનું તથા માતાજીના સોનાના પાયલ, હાથના એ ફૂલ તથા કાનની ઝુમખી વગેરેની ચોરી કરેલ છે અને વરોડ ગામના દરેક ભક્તજનોની આસ્થાને ઠેસ પહોંચે તેવું કાર્ય થયેલ છે. પોતાના ઘરમાં ચોરી થાય તો પરિવાર આવી અને એ પરિવાર ન્યાય માટે દોડી રહ્યો છે, પણ આ તો સમગ્ર ગામ વતી જે ઘટના બનેલ છે તે ખરેખર ખૂબ જ નિંદનીય અને ખૂબ જ આઘાતજનક વસ્તુ બનેલ છે. એટલે વરોડ ગામ વતી ઉગ્ર માંગ કરેલ છે કે તાત્કાલિક ધોરણે આવા તત્વોને પકડી અને એને કડકમાં કડક હાથે સજા મળે તેવી વરોડના મુખેથી લોકમાંગ થયેલ છે. વધુમાં આવા કોઈ પણ તત્વો હોય તેમને કોઈ પણ રીતે જો પોલીસ તંત્ર ન્યાય ના આપે તો અમે વરોડ ગામના તમામ માણસો સાથે રહી અને આવા માણસોને સખતમાં સખત રીતે સજા આપવા માટે કટિબદ્ધ થયેલ છે. અંદાજે પાંચથી સાડા પાંચ લાખની આશરે ચોરી થયેલ છે.